દ્વારકાના જગત મંદિરમાં પીએમ મોદીએ ભગવાન દ્વારકાધીશની પૂજા કરી છે તેમજ આરતી પણ કરી છે. પીએમ નરેન્દ્ર મોદીએ દિવસની શરૂઆતમાં બેટ દ્વારકામાં ભગવાન કૃષ્ણના મુખ્ય મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ તેમના ડ્રીમ પ્રોજેક્ટ સુદર્શન સેતુ બ્રિજનું લોકાર્પણ કર્યું હતું અને આ સુદર્શન સેતુ બ્રિજ એન્જિનિયરિંગની કમાલ છે. 2.32 કિમી લાંબા બ્રિજમાં અંદાજે 978 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. બ્રિજ પરથી સમુદ્રની સુંદરતા જોવા માટે 12 વ્યૂ ગેલેરી બનાવવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકામાં પહોંચ્યા ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, સીઆર પાટીલ, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય પબુભા માણેક, મુખ્ય સચિવ રાજકુમાર, રિયર એડમિરલ અનિલ જગ્ગી, ડીજીપી વિકાસ સહાય, પ્રભારી સચિવ મુકેશ પંડ્યાએ વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું.